નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વિજાપુર તાલુકા ના લાડોલ ગામથી આમ આદમી પાર્ટીએ સ્વરાજ ચૂંટણીના કર્યા શ્રી ગણેશ. મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વિજાપુર તાલુકાના લાડોલ ગામથી સ્વરાજની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે મિટિંગ યોજાઈ. આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ, મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ જયદેવસિંહ ચાવડા, લોકસભા પ્રમુખ રણછોડભાઈ ચૌધરી, પ્રદેશ સહ સંગઠન મંત્રી ચિરાગભાઈ પટેલ, જિલ્લા પ્રભારી ભાસ્કરભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ મલન પટેલ, વિજાપુર તાલુકા મહામંત્રી સંદીપ પટેલ, શહેર પ્રમુખ મેહુલ પટેલ, યુવા કાર્યકર્તા સંજય વિદ્યાર્થી, સામાજિક કાર્યકર્તા તરુણ પટેલ સહિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં નગરપાલિકા તેમજ ગ્રામ પંચાયત ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે વિજાપુર નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણી તેમજ વિજાપુર ગ્રામ પંચાયતની ચૂંટણીના તૈયારીના ભાગરૂપે વિજાપુર નગરપાલિકા વિસ્તારમાં સ્થાનિક લોકોને રોડ, રસ્તા, ગટર, પાણી જેવી સમસ્યા તેમજ વિજાપુર તાલુકાના ગામોમાં થયેલા સરકારી યોજનાઓમાં ભ્રષ્ટાચારને જનતા સમક્ષ ઉજાગર કરી સરકાર વિરુદ્ધ આમ આદમી પાર્ટી દ્વારા તારીખ 5/10/2024ને શનિવારના રોજ વિજાપુરમાં આમ આદમી પાર્ટી દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ વિજાપુર તાલુકા પંચાયત તેમજ વિજાપુર નગરપાલિકામાં સમસ્યાઓને લઈ આવેદનપત્ર આપવામાં આવશે. આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે વિજાપુર તાલુકા તેમજ નગરપાલિકાની જનતાને જે સમસ્યા હોય તે આમ આદમી પાર્ટી મહેસાણા હેલ્પલાઇન નંબર ઉપર જાણ કરવી.
જયદેવસિંહ ચાવડા, જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી, મહેસાણા. ટૂંક સમયમાં જે રીતે નગરપાલિકાનું ચૂંટણી આવી રહી છે અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના કારણે અહીંના રહીશો હેરાન પરેશાન છે, રોડ રસ્તા તૂટી ગયા છે, ગટર વ્યવસ્થા, પાણી વ્યવસ્થા, તમામ સ્તરે ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા જ્યારે નિષ્ફળ રહી છે અને જ્યારે કોંગ્રેસ પણ પોતાનું અહીંયા અસ્તિત્વ ગુમાવી ચૂકી છે, ત્યારે તેવા સંજોગોમાં આમ આદમી પાર્ટી લોકોના વચ્ચે જઈને લોકોના, જનતાના પ્રશ્નો ખરા એને વાચા આપશે અને તારીખ 5 તારીખે 5/10/2024ના રોજ વિજાપુર મુકામે ભવ્ય એક રેલી છે, જેના અંદર વિજાપુરના જે લોકલ પ્રશ્નો ખરા, રોડ રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા ની સાથે સાથે મનરેગા કૌભાંડ થયું છે, તે તમામ પ્રશ્નો સાથે આમ આદમી પાર્ટી વિજાપુરના અંદર ભવ્ય રેલી યોજવામાં આવી રહી છે. તમામ આ જે ગુનાખોરી થઈ રહ્યું છે, દુષ્કર્મ થઈ રહ્યા છે, ડ્રગ્સના કેસો થઈ રહ્યા છે, બુટલેગરો દારૂના કેસો થઈ રહ્યા છે, તમામના મૂળ છેવટે કમલમમાં જઈને ઊભા થઈ ગયા છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડીને ઊભા થઈ રહ્યા છે. દાહોદની જે દીકરી ખરી, જે 6 વર્ષની એક ફૂલને એક નરાધમે જ્યારે કચડી નાખી છે અને એના તાર પણ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ સાથે જોડાયેલા છે, ત્યારે આ બંને જે પોતાને દેશભક્ત કહી રહી છે એવી આ જે સંસ્થાઓ મહેસાણાના અંદર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ દુષ્કર્મના કેસના અંદર એમની મદદગારી થઈ છે અને એમને સસ્પેન્ડ કર્યા છે. આવા તમામ કેસો જોઈએ તો ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ સાથે આ બધાની સંડોવણી સ્પષ્ટ થાય છે. ભારતીય જનતા પાર્ટીના કુશાસનના અંદર 30 વર્ષના અંદર મહિલાઓ ઉપર, દલિતો ઉપર, આદિવાસી સમાજ ઉપર આવા જે ઘટનાઓ ખરા એ ખૂબ વ્યાપક સ્વરૂપે થઈ રહ્યા છે. અલ્પસંખ્યકો ઉપર જે હુમલા થઈ રહ્યા છે એ તમામ જોતા કાયદોની વ્યવસ્થા ગુજરાતના અંદર કથળી રહી છે, સ્થિતિ આ સ્પષ્ટ થાય છે.
બાપુ, આજે શેના વિષય ઉપર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે?
નમસ્કાર, જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજનો મિટિંગનો મુખ્ય એજન્ડા એ છે કે નગરપાલિકાની ચૂંટણી લગભગ 1.5 વર્ષ, 1.75 વર્ષથી જેને કહેવાય કે ઠેલાતી ઠેલાતી જાય છે. આગામી નગરપાલિકા વિજાપુરની અંદર જે ચૂંટણી આવનાર છે એની અંદર ખાસ કરીને અમે લોકોની પીડાઓ કેવી રીતે દૂર કરી શકીએ, કારણ કે 75 વર્ષથી આઝાદી પછી પણ લોકો મૂળભૂત સેવાઓથી હજી કોઈક ને કોઈક જગ્યાએ દૂર હોય એવું લાગે છે. અને એ સેવાઓ માટે આમ આદમી પાર્ટી આવનારા 5 તારીખથી, એટલે કે 5 તારીખ શનિવાર, જ્યારે અત્યારે દુર્ગા પૂજાનો બહુ અતિ ઉત્તમ સમય અને ત્રીજી તારીખથી મા શક્તિના નોરતાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે મા અંબાના આશીર્વાદ સાથે આમ આદમી પાર્ટીનો હરેક કાર્યકર વિજાપુર નગરપાલિકા વિસ્તાર અંતર્ગત ગલી ગલી ગામ, જેને કહેવાય કે સોસાયટી સોસાયટીની મુલાકાત લેવાનો છે અને એમને પૂછવાનું છે કે તમારી સમસ્યાઓ શું છે, અને એ સમસ્યાઓનું એકત્રીકરણ કરી અને આવનારી એ જ મુદ્દા ઉપર આમ આદમી પાર્ટી લડવા માટે અડીખમ તૈયાર છે અને એ માટે એક એક યોદ્ધા આમ આદમી પાર્ટીનો તૈયાર છે. સાથે સાથે આ માધ્યમ થકી આપને પણ એ પણ કહેવું છે કે એ દિવસે જ્યારે શનિવારે આ કાર્યક્રમ અમે આપવા જઈ રહ્યા છે નગરપાલિકા વિસ્તારની અંદર, ત્યારે એની અંદર ખાસ કરીને મનરેગા સંકલિત વિષયો, વાસ્મો જલ યોજનાની વાત હોય કે ત્યાર પછી કિસાન કલ્યાણ નિધિની વાત હોય કે મોંઘવારીના જે પણ મુદ્દા છે અને સ્થાનીય ગટર વ્યવસ્થા, સ્વચ્છતા, પાણીની જે સમસ્યા, સ્ટ્રીટ લાઇટ અને એ સિવાય નગરપાલિકા સંકલિત જે પણ સેવાઓ છે દાખલા સ્વરૂપ, એમાં પણ જેટલી લોકોની મુશ્કેલીઓ પડે છે એને અમે ઉજાગર કરી અને લોકોની વચ્ચે જવાનો પ્રયત્ન.